વલસાડ જિલ્લામાં મિશન મિલાપ અંતર્ગત ગુમ, અપહરણ થયેલા બાળકો, વ્યક્તિઓને શોધી પરિવાર સાથે મેળાપ કરાવવાના અભિયાન બદલ વલસાડ પોલીસને દેશનો પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડ 2024 એનાયત કરવામાં આવશે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ અને ડીજીપી વિકાસ સહાય તથા પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ, સુરત વિભાગની સૂચના તથા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાતના અન્ય જિલ્લાઓની જેમ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં ગુમ, અપહરણ થયેલા બાળકો, બાળકી તથા વ્યક્તિઓને શોધી કાઢવા Mission Milap, Mission for Identify and Location Absent and Person અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લામાં પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શનમાં વર્ષ 2023ના ઓગસ્ટ મહિનાથી આ અભિયાન શરૂ કરાયું હતું. આ અભિયાન હેઠળ વર્ષ 2024ના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના એક વર્ષમાં ગુમ, અપહરણ થયેલ 223 બાળક બાળકીઓ તથા 345 સ્ત્રી પુરુષ મળી કુલ 568 લોકોને શોધી કાઢવામાં સફળતા મળી હતી. આ અભિયાન હેઠળ જાન્યુઆરી 2025ના ફક્ત એક મહિનાના ટૂંકા ગાળામાં અપહરણ થયેલા, ગુમ થયેલા 13 બાળક બાળકીઓ તથા 18 સ્ત્રી પુરુષ મળી 31 તથા અન્ય જિલ્લા રાજ્યના ગુમ, અપહરણ થયેલ 8 બાળકો, 3 સ્ત્રી પુરુષ મળી 42 વ્યક્તિ અને બાળકોને શોધી કાઢવામાં સફળતા મળી છે. આ અભિયાનને હાલમાં સ્કોચ ગ્રુપ દ્વારા દેશના પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડ 2024 માટે શોર્ટલિસ્ટ કરવામાં આવ્યું છે અને આગામી 15મી ફેબ્રુઆરીએ દિલ્હીમાં આ એવોર્ડ વલસાડ પોલીસને આપવામાં આવશે. આ અંગે સ્કોચ ગ્રુપ દ્વારા ડીજીપી વિકાસ સહાયને પત્ર દ્વારા જાણકારી આપવામાં આવી છે.
માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અને પ્રેમવીરસિંહ સાહેબની સૂચના આધારે વલસાડ જિલ્લામાં ઓગસ્ટ 2023થી Mission Milap, Mission for Identifying and Locating Absent Adolescents and Persons, એક આખો મિશન મિલાપ એક શરૂઆત કરવામાં આવી છે. આ મિશનમાં સમગ્ર વલસાડ જિલ્લામાં 18 વર્ષથી નીચેના ગુમ થયેલા બાળકો, અપહરણ થયેલા બાળકો અને સાથે સાથે 18થી વધુ, 18થી ઉપરની વયના જે પુખ્ત વયના સ્ત્રીઓ પુરુષો છે, એમને શોધવા માટેનું આખું મિશન ચાલુ કરવામાં આવ્યું છે. આ મિશન અંતર્ગત ડિસેમ્બર 2024 અંતિત સમગ્ર 2024માં કુલ મળીને 467 બાળકો અને વ્યક્તિઓને શોધી કાઢવામાં આવે છે અને આ મિશન જાન્યુઆરી 2025માં પણ કાર્યરત છે. મિશન અંતર્ગત તમામ પ્રકારના જે પણ બાળકો અપહરણ કે ગુમ થાય છે અને વ્યક્તિઓ જે ગુમ થાય છે, એનો તાત્કાલિક તમામ થાણા અધિકારી દ્વારા, ડિસ્ટાફ દ્વારા તાત્કાલિક ટીમો બનાવીને કામ કરવામાં આવે છે અને સાથે સાથે અન્ય રાજ્ય અને જિલ્લાની ટીમો પણ કામે લગાડીને આવા ટોટલ વલસાડ જિલ્લાના ગુમ અપહરણ થયેલા એવા 13 બાળકો અને 18 પુખ્ત વયના સ્ત્રી પુરુષો એમ કુલ 31 વ્યક્તિઓને શોધી કાઢવામાં આવે છે. સાથે સાથે ચાલુ મહિનામાં એક જ મહિનાની અંદર અન્ય રાજ્યની જે ટીમો બિહાર, યુપી, ઓરિસ્સા અને અન્ય જિલ્લાઓ જે વલસાડ જિલ્લાની બહારના જિલ્લાઓ, એવા અલગ અલગ 8 બાળકો અને 3 એડલ્ટ વ્યક્તિઓ, એમ કુલ 11 વ્યક્તિઓને શોધી કાઢવામાં સફળતા મળી છે. કુલ મળીને 42 જેટલા બાળકો અને સ્ત્રી પુરુષોને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવે છે. રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અનુસંધાને સ્કોચ એવોર્ડ માટે મિશન મિલાપને નોમિનેશન કરવામાં આવ્યું હતું અને વલસાડ જિલ્લા પોલીસને ગુજરાત પોલીસનો જે આ મિશન છે, વલસાડ જિલ્લા પોલીસ તરફથી કાર્યરત એ મિશન મિલાપને ચાલુ વર્ષે 15મી ફેબ્રુઆરીના રોજ દિલ્હી ખાતે સ્કોચ એવોર્ડ પણ આપવામાં આવશે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.